Hello everyone, welcome to my channel. Friends, આજે હું બહુ જ સરસ રેસીપી લઈને આવી છું. આ છે ગાર્લિક બ્રેડના લોફ. એક જાતની ગાર્લિક બ્રેડ જ છે. આપ જુઓ, બહુ જ સરસ રેસીપી છે અને આપે હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પ્લીઝ કરી લેજો, સાથે બેલ આઇકન પણ જરૂર પ્રેસ કરજો અને રેસીપી પસંદ આવે તો લાઇક તો કરવાની જ છે. તો ચાલો, મારી આશુ બેકરીમાં આપ સૌનું સ્વાગત છે. તો આપણે આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં હું અહીંયા લઈ રહી છું વેઇંગ સ્કેલ પર 500 ગ્રામ મેંદો. આ જે મેંદો છે એ મેં પહેલેથી ચાળીને જ લીધો છે, પણ અત્યારે તમારા સામે હું ફરીથી એકવાર એનું વજન કરું છું. 500 ગ્રામ મેં લીધું છે. સાથે અહીંયા હું લઈ રહી છું 10 ગ્રામ મીઠું. તો જેમણે મારો આગળનો વિડીયો જોયો છે એમને ખ્યાલ હશે, આપણે પર્સન્ટેજ વાઇઝ વાત થઈ હતી. આ છે 10 ગ્રામ મિલ્ક પાવડર. તો 100 ગ્રામ મેંદાએ જો આટલું લીધું હોય તો કેટલા પર્સન્ટ આવે? એવી જ રીતે 500 ગ્રામ મેંદો છે, 500 ગ્રામ મેંદામાં મેં 10 ગ્રામ મીઠું લીધું છે, તો તમને ખ્યાલ આવી ગયો હશે કે મેં કેટલા પર્સન્ટ મીઠું લીધું છે અને કેટલા પર્સન્ટ મિલ્ક પાવડર લીધો છે. સેમ એવી જ રીતે 60%ના લેખે હું અહીંયા 500 ગ્રામ મેંદાની સામે 300 ml હુંફાળું પાણી લઉં છું. આપની સામે જ હું લઉં છું હુંફાળું ગરમ પાણી, બહુ ગરમ નથી, જસ્ટ હુંફાળું પાણી છે. એક્ઝેક્ટ 300 ml લીધું છે. પછી જરૂર લાગશે તો આપણે બીજું પાણી ઉપરથી થોડું એડ કરીશું. હું અહીંયા લઈ રહી છું ઇન્સ્ટન્ટ ડ્રાય યીસ્ટ, જેને તમે ડાયરેક્ટ લોટમાં પણ નાખીને લોટ બાંધી શકો છો, પણ હું આને પહેલાં થોડું પાણીમાં જ એડ કરીશ. યીસ્ટ મેં લીધી છે 10 ગ્રામ. મીઠું 10 ગ્રામ હતું તો યીસ્ટ પણ 10 ગ્રામ જ છે. તમે જુઓ એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે મેં કેટલા પર્સન્ટ યીસ્ટ લીધી છે. અને સાથે હું અહીંયા લઈ રહી છું દળેલી ખાંડ, એ છે 25 ગ્રામ. જો અહીંયા તમે આખી ખાંડ લેશો ને તો પણ ચાલશે, કેમ કે ઓગળવાની જ છે. મેં અહીંયા દળેલી ખાંડ લીધી છે, એને પણ હું પાણી યીસ્ટની સાથે જ મિક્સ કરું છું. એટલે અત્યારે આપણા પાણીની અંદર ખાલી યીસ્ટ, ખાંડ અને પાણી ત્રણ જ વસ્તુ છે અને ત્રણેય વસ્તુને આપણે એકદમ સરસ મિક્સ કરી દઈશું. અને હવે આપણે એને ઢાંકીને થોડીક વાર રહેવા દઈશું, બહુ નહીં, 5 કે 7 મિનિટ. ત્યાં સુધી આપણે એક બીજી એક પ્રોસેસ કરવાની છે, હું તમને બતાવી દઉં. મેં અહીંયા લીધું છે સૂકું લસણ, જેને મેં આવી રીતે ચોપરમાં ચોપ કરી લીધું છે. પેસ્ટ નથી કરવાની, આવું ઝીણું ઝીણું ચોપ કરવાનું છે. તમે જુઓ, તમારી પાસે આ ચોપર ના હોય તો તમે મિક્સરમાં પણ પલ્સ મોડ પર કરી શકો છો. હું અહીંયા લસણ લઈ રહી છું 15 ગ્રામ. 15 ગ્રામ લસણ છે એટલે કેટલા પર્સન્ટ થયું? 3%.
3% આપણે અહીંયા લીધું છે લસણ અને સામે હું અહીંયા લઈ રહી છું 20 ml તેલ કે 20 ગ્રામ તેલ. બસ આટલું જ. હજી આપણે આગળ થોડા તેલની જરૂર પડશે, પણ હમણાં હું ખાલી 20 ગ્રામ જ લઉં છું. અને હવે આપણે આને ગરમ કરવાનું છે. હું અત્યારે એને માઇક્રો કરું છું 1.5 મિનિટ માટે. જો તમારી પાસે માઇક્રોવેવ ના હોય તો ડાયરેક્ટ તમે વઘારિયાની અંદર તેલની અંદર લસણને સહેજ સાંતળી લેવાનું છે, જેથી લસણની જે કચાશ છે એ જતી રહે. કેમ કે કાચા લસણની સ્મેલ બહુ જ ઓકવર્ડ આવતી હોય છે અને ગાર્લિક બ્રેડ નથી એટલી સારી લાગતી, એટલે હંમેશા આવી જ રીતે લસણને થોડું સાંતળી લેવાનું. મેં માઇક્રોવેવમાં કર્યું છે, તમે ગેસ પર બી કરી શકો છો. વઘારિયામાં સહેજ એને સાંતળી લેવાનું છે. ત્યાં સુધી આપણું જો યીસ્ટ પણ એકદમ સરસ ફર્મેન્ટ થવાની શરૂઆત થઈ ગઈ છે. તો આપણું જે લસણવાળું તેલ છે એને પહેલાં આપણે મિક્સ કરી દઈશું. આવી રીતે ગાળી લેવાનું છે. તેલ અત્યારે થોડુંક હુંફાળું છે, પણ પાણી આપણું ઠંડુ થઈ ગયું છે એટલે વાંધો નહીં. પણ ગરમ ગરમ તેલ ડાયરેક્ટ યીસ્ટવાળા પાણીમાં ના નાખતા, કેમ કે આ જે તેલ છે એ તેલની અંદર લસણની ફ્લેવર વધારે સરસ છે. તેલ તમે ડાયરેક્ટ સાદું પણ નાખી શકો છો, પણ આવી રીતે કરવાથી લસણનો સ્વાદ વધારે સરસ આવશે. હવે હું અહીંયા મારા સ્ટેન્ડ મિક્સરની અંદર જ મારું બાઉલ ફિટ કરું છું અને સાથે હું એમાં એડ કરીશ મારું જે મેંદાનું મિશ્રણ છે, મેંદો, મીઠું અને મિલ્ક પાવડર, એ ત્રણ વસ્તુ જે છે એને હું આમાં ઉમેરી દઉં છું. આજે મેં આમાં ઇમ્પ્રુવર નથી લીધું, કેલ્શિયમ નથી લીધું, ગ્લુટન નથી લીધું, કેમ કે આ ઓલરેડી આની અંદર લસણ છે એટલે આ ઓલરેડી પ્રિઝર્વ થઈ જ જશે અને આપણે આ તાજી જ બનાવીએ છીએ. અને ગાર્લિક બ્રેડ હંમેશા આરામથી 4-5 દિવસ સુધી એમનેમ પણ સારી રહેતી હોય છે. એટલે મેં અહીંયા આજે કોઈ જ કેમિકલ નથી લીધા, ખાલી ને ખાલી રેગ્યુલર જ જે Ingredients છે એ જ લીધા છે. અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો કરી લેજો. જો 60% પાણી પ્રમાણે આપણું મેંદામાં હજી પાણી થોડું ખૂટે છે, એટલે હું અહીંયા થોડું પાણી લઈશ, પણ એના પહેલાં અહીંયા હું લઈ રહી છું 1 ટીસ્પૂન ભરીને ઓરેગાનો મિક્સ. કાં પછી તમારી પાસે એકલો ઓરેગાનો હોય તો બી તમે લઈ શકો છો, પણ મેં અહીંયા ઓરેગાનો મિક્સ લીધું છે. કાં પછી મિક્સ હર્બ હશે તો પણ ચાલશે. અને સાથે 1 ટીસ્પૂન હું અહીંયા લઈ રહી છું પેપરિકા, કાં પછી ચીલી ફ્લેક્સ જે તમે કહેતા હો. અને 1/4 કપ હુંફાળું પાણી લીધું છે.
અને મેં બધું જ નાખી દીધું છે. અને હવે હું મારા સ્ટેન્ડ મિક્સરને ઓન કરું છું. મેં એને 3 નંબરની સ્પીડ ઉપર ચાલુ રાખ્યું હતું અને આજે ગાર્લિક હું નાખવાનું ભૂલી ગઈ હતી, તો એ પણ હું હવે નાખી દઉં. જુઓ, થોડુંક જ ગાર્લિક આપણે રહેવા દેવાનું છે, બહુ નહીં. બધું બને ત્યાં સુધી બધું નાખી દેશો તો પણ ચાલશે, પણ હું થોડુંક રહેવા દઉં છું. 5 ચમચી જેટલું જ મેં રાખ્યું છે. જુઓ, બીજું બધું મેં લસણ અંદર એડ કરી દીધું છે. અને હવે આપણે ઓન કરીશું આપણા મિક્સરને અને આરામથી એને 10 મિનિટ સુધી આપણે એને લોટને મસળવાનો છે. જો તમે હાથથી કરતા હો તો હાથથી, કાં પછી ઇલેક્ટ્રિક બીટર હોય એનાથી બી થશે, પણ હું આજે 500 ગ્રામ લોટ છે એટલે ડાયરેક્ટ આમાં જ કરું છું. જુઓ, 12 મિનિટ થઈ ગઈ છે મારા લોટને અને 12 મિનિટમાં લોટ એકદમ સરસ મસળીને રેડી થઈ ગયો છે. હું તમને લોટ બતાવું. જુઓ, એમાં ગ્લુટન કેટલું સરસ ડેવલપ થઈ ગયું છે કે આટલા ઉપર સુધી ખેંચાય છે આપણો લોટ. આપણે આજે ગ્લુટન પાવડર એડ નથી કર્યો, તેમ છતાં પણ જેટલો લોટને તમે મસળશો ને એટલો લોટ તમારો સરસ બંધાશે અને રિઝલ્ટ બહુ સરસ આવશે. હવે આપણે આ જે ડો આપણો રેડી છે, હવે એમાં કંઈ જ આપણે ખાસ વધારે કરવાનું છે નહીં. લોટ આપણો જે છે ને એ બહુ જ સરસ છે. આની અંદર જેટલા પણ મેં Ingredients લીધા છે એ એકદમ પરફેક્ટ છે. તો તમે બધા ચોક્કસ બનાવજો એ રેસીપી. અને આ રેસીપી એકવાર તમે ઘરે બનાવશો ને તો હું તમને ગેરંટી આપું છું કે તમે બહારથી ક્યારેય ગાર્લિક લોફ નહીં લાવો. અને એક બીજી વાત કે જો તમારી પાસે લસણનો પાવડર હોય તો તમે આની અંદર હાફ ટીસ્પૂન જેટલો લસણનો પાવડર એડ કરી શકો છો. જો તમે સેલ કરતા હો તો સૂકું લસણ જે મેં નાખ્યું છે એ ના નાખશો, એની જગ્યાએ ગાર્લિક પાવડર નાખજો હાફ ટીસ્પૂન. પણ ગાર્લિક પાવડરને તમારે આવી જ રીતે જે તેલ છે તેલની અંદર પહેલાં મિક્સ કરી દેવાનો અને પછી તમારે ગાર્લિક પાવડર લેવાનો રહેશે, ડાયરેક્ટ ના નાખતા. તો જો તમે સેલ કરો છો ગાર્લિક બ્રેડ તો ત્યાં તમારે ગાર્લિકનો પાવડર ચાલશે. બાકી જો ઘરમાં ખાવા માટે બનાવો છો તો આવી રીતે લસણ ડાયરેક્ટ નાખશો તો સરસ લાગશે. મેં 1 ચમચી તેલ નાખી અને લોટ મસળી અને રહેવા દીધો તો 20 મિનિટ. આપણે એને વધારે ફર્મેન્ટ નથી કરવાનો. 20 મિનિટ પછી તમે જુઓ, લોટ મારો ફર્મેન્ટ થવાનો શરૂ થઈ ગયો છે. કેમ કે હજી આપણે એના ડો કટિંગ કરવાના બાકી છે, એટલે વધારે ફર્મેન્ટ કરીશું તો ફરી એટલી મહેનત જશે ને એટલો ટાઈમ જશે. હું પહેલાં એકવાર જોઈ લઉં કે મારી પાસે કેટલો લોટ બંધાઈને રેડી થયો છે. લોટ છે મારો 918 ગ્રામ. તમે જુઓ, 500 ગ્રામ મેંદો હતો અને લોટ બંધાઈને 918 ગ્રામ થયો છે. તો હવે 918ના મારે 8 કટિંગ કરવાના છે, એટલે 918 ભાગ્યા 8 મેં કર્યું તો એક્ઝેક્ટ 117, 15-17 ગ્રામ જેવું આવે છે. એટલે મેં મારા બધા ડો કટિંગ 117 ગ્રામના કર્યા હતા.
115 કે 17 તમે કરશો ને તો વાંધો નહીં આવે. એટલે 500 ગ્રામમાંથી બાકી તમારી ઈચ્છા કે તમારે કેવી શેપના કરવા છે, કેવા શેપના કરવા છે, લાંબા કરવા છે, મોટા કરવા છે, નાના કરવા છે, એના પર ડો કટિંગ તમે રાખી શકો. અને એમ જોવા જાઓ તો જે માર્કેટમાં મળે છે એવા કરવા જાઓ તો આનાથી 3 બની જશે. પણ મેં આજે 3 રીતે તમને શીખવાડું છું, એટલે મેં આના 117 ગ્રામના 8 ડો કટિંગ કરીને રેડી રાખ્યા છે. અને બધાને પહેલાં આવી રીતે રાઉન્ડિંગ શેપ આપી દેવાનો. જેવી રીતે આપણે બંધ બનાવીએ છીએ સેમ એ જ રીતે પહેલાં બધા જ આપણા જે ડો કટિંગ છે એને રાઉન્ડિંગ કરી દઈએ. તમે જુઓ, મારી પાસે 8 ડો કટિંગ છે. હું અહીંયા માઇક્રોવેવમાં બનાવું છું, ઓટીજીમાં બનાવું છું અને ગેસ પર બી બનાવું છું. ત્રણેય રીતે આજે હું તમને બતાવવાની છું. એટલે તમારી પાસે હવે કોઈ જાતનું કોઈ એક્સક્યુઝ નહીં રહે કે ગેસ પર કેવી રીતે બનાવવું, માઇક્રોવેવમાં કેવી રીતે બનાવવું, ઓવનમાં કેવી રીતે બનાવવું. ઓવન નથી, માઇક્રોવેવ છે તો પણ બનાવી શકશો, ગેસ પર બી બનાવી શકશો. હું બધા જ રોલને ફટાફટ આવી રીતે વાળી દઉં. આ બહુ ઇઝી છે. એકવાર જો આવી રીતે તમારું ડો કટિંગને રાઉન્ડિંગ કરેલું હશે ને તો ફટાફટ આવા સિલિન્ડર શેપમાં ફટાફટ તમારે શેપ આપવાના રહેશે. આ જે મેં 4 ડો કટિંગ છે એને રોલ કરી દીધા છે. એ ટ્રે હું ઓટીજીમાં મૂકીશ. આ માઇક્રોવેવ સેફ ડીશ છે અને આ જે ધાતુની થાળી છે જેમાં મેં બટર પેપર મૂક્યું છે એને હું ગેસ પર મૂકીશ. તો મારા 8એ 8 રોલ બનીને રેડી છે. હું એને ઢાંકી દઉં અને એને ઢાંકી અને આપણે ઓછામાં ઓછું એને કલાકથી દોઢ કલાક ટાઈમ આપવો પડશે કે જ્યાં સુધી એ ફૂલીને ડબલ ના થાય ત્યાં સુધી. પછી એ કલાક લાગે કે અડધો કલાક લાગે કે દોઢ કલાક લાગે, ફૂલીને ડબલ થઈ જાય ત્યાં સુધી. મારી પાસે આજે આપણે થોડું લસણ રહેવા દીધું હતું, એની અંદર જ હું થોડું 1 ચમચી જેવું તેલ નાખી દઉં છું, કેમ કે આ જે તેલ છે એ બી થોડું લસણની ફ્લેવરવાળું થઈ જાય એટલા માટે. હવે જ્યાં સુધી આપણા ડો રેસ્ટ લેશે ત્યાં સુધી આ તેલ આવી જ રીતે રહેશે. હવે મારા ઓવનને મેં પ્રીહીટ કરવા મૂકી દીધું છે 180 ડિગ્રી ઉપર. કઢાઈ પણ મેં પ્રીહીટ કરવા મૂકી દીધી છે, માઇક્રોવેવને કરવાની કોઈ જરૂર નથી. તો તમે જુઓ, આપણા બધા જ જે રોલ છે એકદમ સરસ ફૂલી ગયા છે અને બધા એક સાથે જ ફૂલી ગયા છે, કોઈ આગળ પાછળ નથી. એટલે બધા આપણે એક સાથે જ ફટાફટ બધા મૂકતા થઈએ. તમે જુઓ, ફૂલીને આટલા ડબલ થવા જોઈએ. પહેલાં જ્યારે મેં મૂક્યા ત્યારે વચ્ચે કેટલી ગેપ હતી અને અત્યારે જુઓ. હવે આપણે જે લસણવાળું તેલ હતું એ બધા જ રોલ ઉપર આપણે પહેલાં લગાવી દઈશું સરસ.
બધા રોલ પર સરસ લાગી જાય તેલ એ પછી આવી રીતે જો તમને ગમતું હોય તો, બાકી નહીં લગાવો તો પણ ચાલશે. હું બધાની ઉપર થોડું થોડું પેપરિકા છાંટું છું, એકદમ આછું આછું, લુક એનો થોડો સારો આવે એટલા માટે. બાકી અંદર તો નાખ્યો જ છે એટલે અંદર તો વધારે ટેસ્ટી લાગવાનો જ છે. અને આ થોડો ઓરેગાનો સિઝનિંગ જે છે એ પણ થોડું હું ઉપર છાંટું છું, એનો લુક વધારે સારો લાગે છે. અને આ રેસીપી ખરેખર બહુ જ સરસ છે. જો હજી સુધી તમે ક્યારેય ગાર્લિક બ્રેડ ઘરે ના બનાવી હોય તો એકવાર જરૂર બનાવજો. અને આ છે ઝીણા સમારેલા ધાણા. એમ તો ગાર્લિક બ્રેડમાં ધાણા નથી હોતા, પણ ઉપર થોડોક લુક સારો આવે એટલે મેં સાધારણ નાખ્યા છે, કેમ કે અમે જ્યારે આ બન બનીને રેડી થઈ જશે ને પછી ઉપરથી ધાણા ખરી જ જવાના છે, પણ એનો લુક સારો આવે છે એટલે હું કોઈક વાર નાખું છું. એમ પણ ગાર્લિક બ્રેડમાં આપણે જ્યારે બટર બનાવીએ છીએ ગાર્લિકવાળું, એમાં પણ ધાણા નાખતા જઈએ છીએ. હવે આ બધું સરસ ચોંટી જાય અને આપણે બન ઉપરથી ડ્રાય ના થઈ જાય એટલે મેં ઉપર થોડું પાણીનો છંટકાવ કર્યો છે. આપણું ઓવન એકદમ સરસ પ્રીહીટ થઈ ગયું છે. તો હવે આપણે એને મૂકીશું ઓવનમાં. તમે જુઓ કેટલા સરસ લાગે છે. ઓવનમાં આપણે મિડલ રેક ઉપર એને મૂકીશું અને 30 મિનિટનો હું એને ટાઈમ આપું છું. હમણાં 30 મિનિટનો ટાઈમ આપું છું, પછી જો લાગશે કે કલર જોઈએ એવો નથી આવ્યો તો ફરી આપણે 5-1 મિનિટ મૂકીશું. કઢાઈ પણ સરસ પ્રીહીટ થઈ ગઈ હતી. કઢાઈમાં પણ હું આ એક રોલ મૂકી દઉં છું અને એને પણ હું ઢાંકી દઉં છું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે માઇક્રોવેવમાં પણ હું તમને બતાવી દઉં. જે લોઅર રેક છે એ મેં મૂકી છે, એની ઉપર આપણી માઇક્રોવેવ સેફ ડીશ મૂકી છે. કન્વેન્શન મોડ ઉપર ટેમ્પરેચર આપું છું 170. ઓટીજીમાં 180 આપ્યું છે, માઇક્રોવેવમાં 170. ટાઈમ આપું છું 15 મિનિટનો. 15 મિનિટ પછી જો મને જોઈએ એવો કલર નહીં આવ્યો હોય તો હું ફરી એને 1-2 મિનિટ મૂકીશ, પણ પહેલેથી હું ડાયરેક્ટ 20 મિનિટ નથી મૂકતી. પહેલાં 15 મિનિટ જોઈ લઉં કે 15 મિનિટમાં એનો કલર કેવો આવે છે. સાથે છે ઓટીજી પણ ચાલુ થઈ ગયું છે અને બાજુમાં માઇક્રોવેવ પણ ચાલુ છે અને સાથે સાથે ગેસ ઉપર બી આપણે જે મૂકી છે કઢાઈ, તમે જુઓ એનું હું તમને નીચે એકદમ સ્લો છે, એકદમ સ્લો ગેસ મેં રાખ્યો છે. 15 મિનિટ પછી આપણી જે માઇક્રોવેવની ડીશ છે એ તો આપણા બન એકદમ સરસ કૂક થઈ ગયા છે, પણ મને હજી જોઈએ એવો કલર નથી આવ્યો લાગતું, એટલે ફરીથી હું એને 5 મિનિટ મૂકું છું 170 ડિગ્રી ઉપર. જુઓ 170 ડિગ્રી ઉપર હું હવે એને ખાલી ને ખાલી 5 મિનિટ જ મૂકીશ.
એટલે આપણા જે માઇક્રોવેવમાં જે આપણા બન છે, ગાર્લિક લોફ છે, એ 20 મિનિટમાં બનીને રેડી છે. તમે જુઓ, એકદમ સરસ કલર આવી ગયો છે એનો. અને હવે આપણે એને ઢાંકીને થોડી વાર રાખીશું. એકદમ સોફ્ટ થઈ ગયા છે. આ બહુ જ સરસ રેસીપી છે, તમે ખરેખર જરૂર બનાવજો. હવે 30 મિનિટ પછી આપણા જે ઓટીજીના છે એ પણ બન બનીને રેડી છે. એની ઉપર પણ મેં થોડું તેલ લગાવી દીધું છે અને એને પણ ઢાંકીને રાખીશું. જે માઇક્રોવેવમાંથી ડીશ કાઢી હતી એની ઉપર બી મેં થોડું તેલ લગાવીને ઢાંકી રાખ્યું હતું. અને આપણી જે ગેસ પર છે એ પણ સરસ બની ગઈ છે, તો એને પણ આપણે કાઢી લઈએ હવે. અને આની ઉપર બી આપણે થોડુંક તેલ લગાવી દઈએ અને આને પણ થોડી વાર આપણે ઢાંકીને રહેવા દઈએ. તો આપણા બધા જ ગાર્લિક બ્રેડના જે લોફ છે એ બનીને રેડી છે. એનો કલર એકદમ સરસ આવ્યો છે. જે ગેસ પર છે એનો કલર થોડોક નીચેથી થોડો ડાર્ક છે, ઉપરથી લાઇટ છે, પણ કંઈ વાંધો નહીં. અને આ છે માઇક્રોવેવવાળા, એનો નીચેથી પણ કલર સરસ છે, ઉપરથી બી કલર સરસ છે અને એકદમ સોફ્ટ છે. આ બહુ જ સરસ રેસીપી છે ફ્રેન્ડ્સ, ખરેખર તમે ચોક્કસ બનાવજો. અને મેં ડાયરેક્ટ 500 ગ્રામના બનાવ્યા છે, એટલે 4 જણની ફેમિલી જો હશે, 4 કે 5 જણની ફેમિલી, તો આરામથી સાંજનું ડિનર થઈ જશે તમારે. અને હવે આ બધા જ હજી પણ થોડા હુંફાળા છે, એટલે હું અત્યારે એને કટ નથી કરતી, હજી થોડા હુંફાળા છે એટલે આને હું આવી રીતે રેક ઉપર જ રહેવા દઈશ અને ઉપરથી ઢાંકી દઈશ. જુઓ, નીચેથી બી કલર સરસ આવ્યો છે અને હું એને હવે ઢાંકીને રહેવા દઈશ. અને આની ગાર્લિક બ્રેડ જ્યારે હું બનાવીશ ત્યારે એનો વિડીયો હું આના પછી શેર કરીશ. તો ચાલો આપણે ફરી મળીએ, ત્યાં સુધી સૌને બાય બાય.